વલસાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે જિલ્લાની જીવાદોરી સમાન મધુબન ડેમમાં પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. કેચમેન્ટ વિસ્તારમાં સતત વરસી રહેલા વરસાદને કારણે ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે. આથી દમણગંગા નદી અત્યારે તોફાની સ્વરૂપે વહી રહી છે. હજુ પણ આગામી સમયમાં વલસાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે જિલ્લાનું વહીવટી તંત્ર સતર્ક છે અને નદી નાળા કિનારા વિસ્તારના લોકોને પણ સાવચેત રહેવાની સૂચનાઓ આપવામાં આવી છે. કેચમેન્ટ વિસ્તારમાં સતત વરસી રહેલા વરસાદને કારણે ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે. અત્યારે ડેમમાં ચૌદ હજાર સાતસો ક્યુસેકથી વધુ પાણીની આવક થઈ રહી છે. આથી ડેમનું રૂલ લેવલ મેન્ટેન કરવા ડેમના છ દરવાજા ઝીરો પોઈન્ટ સાઠ મીટર ખોલી અને ચૌદ હજાર સાતસો ક્યુસેકથી વધુ પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવ્યું છે. આથી દમણગંગા નદી અત્યારે તોફાની સ્વરૂપે વહી રહી છે. હજી પણ આગામી સમયમાં વલસાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે જિલ્લાનું વહીવટી તંત્ર સતર્ક છે અને નદી નાળા કિનારા વિસ્તારના લોકોને પણ સાવચેત રહેવાની સૂચનાઓ આપવામાં આવી છે. વલસાડ જિલ્લામાં સવારથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અનેક જગ્યાએ પાણી ભરાયા છે. વલસાડના મોગરાવાડી અંડરપાસમાં પાણી ભરાવાના કારણે વાહન વ્યવહાર પણ બંધ થઈ ગયો છે. તો નજીકના કૈલાશ રોડ પર પણ પાણી ભરાઈ ગયા છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં પણ આવી સ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરીને વાપીમાં બે કલાકમાં બે ઇંચ વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં ભારે પાણી ભરાઈ ગયા છે. વાપી પૂર્વ અને પશ્ચિમને જોડતો અંડરપાસ પાણીથી ભરાયો છે, જેના કારણે ત્યાં પણ ટ્રાફિક બ્લોક થઈ ગયો છે અને લોકોને ચાર કિલોમીટરનો ચક્રાવો લેવાની ફરજ પડી રહી છે. વલસાડના મધુબન ડેમમાં પાણીની આવક વધી રહી છે. હાલમાં ત્રીસ હજાર ક્યુસેક પાણીનો સંગ્રહ થઈ રહ્યો છે, જ્યારે ડેમમાંથી દમણગંગા નદીમાં પંદર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે.
વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. વલસાડ જિલ્લાની જીવાદોરી સમાન દમણગંગા નદીમાં હાલ પાણીની આવક થઈ છે. દમણગંગા નદીમાં મધુબન ડેમની અંદર ચૌદ હજાર સાતસો જેટલું ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. દમણગંગા મધુબન ડેમ, દમણગંગા નદી પર બનાવેલ મધુબન ડેમની વાત કરીએ તો મધુબન ડેમમાં હાલ છ જેટલા દરવાજા ઝીરો પોઈન્ટ સાઠ મીટર ખોલી દેવામાં આવ્યા છે. દમણગંગા નદીમાં મધુબન ડેમની અંદર ઉપરવાસમાં દમણગંગા નદીમાં આવકની સાથે જ મધુબન ડેમમાં છ જેટલા દરવાજા ખોલવાની સાથે ચૌદ હજાર સાતસો જેટલું ક્યુસેક પાણી હાલ દમણગંગા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. અને વલસાડ જિલ્લાનું જે વહીવટીતંત્ર છે, જિલ્લાનું જે વહીવટીતંત્ર છે તે હાલ સતર્ક છે અને જે દમણગંગા નદી નદીના કિનારે જે વસતા લોકો, દાદરાનગર હોય કે દમણ હોય, જે નદી કિનારે જે લોકો વસતા છે એ લોકોને સાવચેત રહેવાની સૂચન પણ અપાઈ રહ્યા છે. Jagdish Monge, India news, Valsad.
Navsari.